નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો આજે ચણાની આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે આવક મેં ચોવીસ કિલોથી માંડીને મિત્રો છત્રીસ કિલો લગીની આવક છે મિત્રો. તો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો સફેદ સોલે ચણામાં થોડીક તેજી જોવા મળી રહી છે. ઓગણત્રીસો ને અગિયાર રૂપિયાના હાલ મને ભાવ જોવા મળી રહ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો આપને આઈડિયો આવી જાય સોલે ચણા ત્રણ નંબર ચણા કેવા ભાવે વેચાય છે મિત્રો. તો રૂબરૂ જઈને જ જાણી આવી હરાજીમાં. ચાલો, ઓગણત્રીસો ને એકાસી રૂપિયામાં વેચાણે છે. સુપર સોલે છે. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખો માલ, ચોખ્ખો વ્હાઇટનેસ વાળો, એક પણ દાણો ખરાબ નથી આની અંદરમાં. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ત્રેવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણે છે. ત્રેવીસ ત્રેવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ સોલે માલ છે. ચૌદ ત્રેવીસો ને છવ્વીસ.
પચીસો રૂપિયા. પચીસ, પચાસ, પંચોતેર, સત્તાવીસો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન,
ના ભાઈ ના, એક ઉપર
એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું,
અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણો છે. સોલે છે અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છપ્પન ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણ. ત્રણ નંબર માલ છે મિત્રો. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને હમ.